નમસ્કાર દર્શક મિત્રો સ્વાગત છે તમારું મનન ટાઈમ ન્યૂઝમાં વડોદરામાં ફતેગંજ વિસ્તારમાં આવેલા લાલ ચર્ચ ક્રિસમસ પૂર્વે સજાવવામાં આવ્યું વડોદરામાં ફતેગંજ વિસ્તારમાં આવેલા લાલ ચર્ચથી ઓળખાતા ધ સેન્ટેનરી મેથોડિસ્ટ ચર્ચમાં પચીસ ડિસેમ્બર થી જ માહોલ જામી જતો હોય છે અને મોડી રાત સુધી ભીડ જોવા મળે છે ખાસ કરીને થર્ટી ફર્સ્ટ ડી નાઇટ લાલ ચર્ચ સામેના રોડ ઉપર હજારોની સંખ્યામાં ખ્રિસ્તી યુવા યુવતીઓ એકઠા થઈને ઉજવણી કરતા હોય છે અને રાત્રે બારના ટકોરે ચર્ચના બેલ સાથે નવા વર્ષને આવકારવાની પરંપરા વડોદરામાં ખૂબ જૂની છે વડોદરામાં ફતેગંજ વિસ્તારમાં આવેલા લાલ ચર્ચ થી ઓળખાતા ધ સેન્ટેનરી મેથોડિસ્ટ ચર્ચમાં ડેકોરેશન સાથે સજાવવામાં આવ્યું ખ્રિસ્તી ધર્મના લોકો નવા વર્ષની શરૂઆત પ્રભી ઈસુના જન્મ કરતા હોય છે આ પર્વ દરમિયાન લોકો પોતાના ઘર અને દેવળોને જુદી જુદી લાઇટો સ્ટાર ક્રિસમસ ટ્રી ગભાણ વગેરેથી સજાવતા હોય છે આ સાથે કેટલાક લોકો ક્લોઝ બનીને બાળકો પરિવારજનો અને જરૂરિયાતમંદોની નાની મોટી ભેદ સોગાદ આપતા હોય છે આ વખતે પણ ખ્રિસ્તી ધર્મના લોકોમાં અનીરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને વડોદરાના ફતેહગંજ ખાતે આવેલા લાલ ચર્ચમાં ભવ્ય ડેકોરેશન તેમજ ચર્ચને રોશનીથી શણગારવામાં આવ્યો છે